નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ખુશખબરી માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હવે સમય આવી ગયો છે મીઠાઈ વહેંચવાનો. શનિની સાડેસાતીનો પ્રભાવ હવે સમાપ્ત થવાનો છે. શનિદેવની વિશેષ કૃપાથી ચાર રાશિઓનું નસીબ પલટી જવાનું છે. આ ચાર ભાગ્યશાળી રાશિઓ પર શનિદેવ અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. આ લોકોના જીવનમાં જે દુઃખ, પીડા અને સંઘર્ષ હતા એ હવે અંતિમ અવસ્થામાં છે. આ જાતકોના જીવનમાં હવે અપાર ખુશીઓ અને સફળતા પ્રવેશ કરવા જઈ રહી છે. હવે તેમના જીવનમાં એવા પળો આવશે જે દરેકને નસીબ નથી થતું. ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે જે રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળો. શક્ય છે કે આ ચાર પૈકી એક રાશિ તમારું પોતાનું જ હોય. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે પોતાને શનિદેવના સાચા ભક્ત માનો છો તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને એક લાઇક આપજો, જેથી શનિદેવનો આશીર્વાદ સીધું તમારી સુધી પહોંચી શકે. ચાલો શરૂઆત કરીએ. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં દેવ દેવીઓનું વિશેષ સ્થાન છે. આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવનું નામ ખૂબ જ મહત્વ ધરાવે છે, જે ન્યાયના દેવતા તરીકે ઓળખાય છે અને અધર્મ કરનારાઓને યોગ્ય દંડ આપે છે. શનિદેવ ભગવાન સૂર્યના પુત્ર છે અને તેમને કર્મોના આધારે ફળ આપનારા દેવતા માનવામાં આવે છે. તેમને મોક્ષ આપનારા દેવતાઓમાં સ્થાન મળ્યું છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પણ હકીકત એ છે કે શનિદેવ જગતમાં સંતુલન જાળવે છે અને દરેક જીવ સાથે ન્યાય કરે છે. જેઓ પર શનિદેવની કૃપા થાય છે તેમને કોઈ પણ સમસ્યા સતાવી નથી.
પરંતુ જે લોકો પર પાપ કરે છે અથવા બીજા લોકોને નુકસાન પહોંચાડે છે તેમને શનિદેવ યોગ્ય દંડ આપે છે. હવે વાત કરીએ એ ચાર રાશિઓની જેના ઉપર શનિદેવની અપરંપાર કૃપા વરસવા જઈ રહી છે. આ જાતકોને હવે કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. એ પૈસા હોય કે સુખ હોય કે સફળતા હોય, જીવનના દરેક ક્ષેત્રે તેમને સકારાત્મક પરિણામો મળશે. મિત્રો, શનિદેવની કૃપાથી આ રાશિઓના જીવનમાં પ્રવેશ કરશે અસંખ્ય ખુશીઓ અને હવે એ સમય આવી ગયો છે જ્યારે આ જાતકો પોતાના જીવનમાં નવો અને સુખદ વળાંક જોવા મળશે. આ લોકો માત્ર આર્થિક રીતે સમૃદ્ધ બનશે એટલું જ નહીં, પણ તેમને માન સન્માન અને સમાજમાં પ્રતિષ્ઠા પણ મળશે. ચાલો જાણીએ કોણ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમના પર શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આ સૌભાગ્યશાળી રાશિઓમાં જે સૌપ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થવાની છે. મિત્રો, શનિદેવ તમારા સારા કર્મોથી પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં એક વિશાળ વર્ષોનો ભેટ લઈને આવી રહ્યા છે. હવે સમય આવી ગયો છે જ્યારે તમને તમારા મહેનતનો પૂરતું ફળ મળશે. જેઓ કામ અટકાઈ ગયા હતા હવે એ બધા સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરતા લોકોને બિઝનેસમાં તેજીથી ઉછાળો મળશે અને દરેક દિશામાં લાભ મળશે. કુંભ રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં ચારેય બાજુથી શુભ સમાચાર અને ખુશીઓ આવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. જેઓ નવી નોકરી શોધી રહ્યા છે તેમને મનગમતી નોકરી મળી શકે છે. જો તમારું કોઈ રોકાયેલું રૂપિયા છે તો તેમની પણ જલ્દી જ પરત થવાની સંભાવના છે. વેપારમાં આવેલી અટકાવટો હવે દૂર થશે અને સફળતાની નવી નવી રાહ ખુલશે. હવે તમે જીવનમાં નવી સકારાત્મક ઊર્જા અને આનંદનો અનુભવ કરશો. શનિદેવની કૃપા સંપૂર્ણ રીતે તમારા પર છે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તેમને સારી રીતે ઉપયોગ કરો અને વ્યર્થ ન જવા દો.
હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને આનંદ થશે કે શનિદેવની વિશેષ કૃપા આજકાલ તમારી ઉપર બની છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ વેપારમાં પણ ઉન્નતિ મળશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગારમાં વધારો થવાની તીવ્ર શક્યતાઓ છે. જે લોકો વિદેશમાં કારકિર્દી બનાવવા માગે છે તેમને માટે આ સમય સપનાઓને સાકાર કરનાર સાબિત થઈ શકે છે. મેષ રાશિના વેપારીઓને નફો થશે અને નવી યોજનાઓ સફળ થશે. ધનલાભના અનેક અવસરો તમને મળશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને સકારાત્મક પરિણામો મળી શકે છે. ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને દાંપત્ય જીવનમાં પણ આનંદ રહેશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવો વાહન કે ઘર ખરીદવા ઈચ્છે છે તેમની યોજના પણ સાકાર થવાની શક્યતાઓ છે. શનિદેવની કૃપાની દ્રષ્ટિ તમારા પર બની છે. તમારી દરેક મનોકામના પૂરી થશે અને તમને જીવનમાં ઘણી સિદ્ધિઓ તથા આર્થિક સમૃદ્ધિ મળશે. મેષ રાશિ માટે આ સમય જીવનમાં મોટા ફેરફાર લાવનાર સાબિત થઈ શકે છે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે. તમે માત્ર સમાજમાં પ્રતિષ્ઠા અને માન સન્માન જ મેળવશો નહીં, પરંતુ તમારા કામની દરેક જગ્યાએ પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં આવા કેટલાક નવા અવસરો આવશે જે તમારું ભવિષ્ય એક પોઝિટિવ દિશામાં લઈ જશે. મિત્રો, સિંહ રાશિ માટે આ સમય એ વિકાસનો છે, કારણ કે શનિદેવની દ્રષ્ટિ હવે તમારા પર છે.
આર્થિક રીતે પણ આ સમય લાભદાયક રહેશે. પારિવારિક જીવનમાં આનંદ અને ઉત્સાહનો માહોલ રહેશે અને વેપારમાં પણ ઝડપથી પ્રગતિ જોવા મળશે. હવે તમારે દરેક દિશામાંથી લાભના સંકેતો મળવા લાગ્યા છે. નોકરી કરનારાઓને વેતન અને પગાર વધારાની શક્યતાઓ બની રહી છે. સિંહ રાશિના લોકો માટે એવા અનેક અવસરો આવશે જેનાથી તેમની આવકમાં વધારો થશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં સુખ અને શાંતિ બની રહેશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમને હવે સંતાન પ્રાપ્ત થવાનો યોગ બની શકે છે, જેને કારણે આખા પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી સિંહ રાશિવાળાઓને હવે અનંત આનંદ અને સફળતા મળવાની છે. તમારા જીવનમાં એક એવો પોઝિટિવ ફેરફાર આવશે જેને અવગણવો શક્ય નથી. આ કહીએ તો ખોટું નહીં થાય કે આ સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તેનું શ્રેય જાય છે ભગવાન શનિદેવની કૃપાને. મિત્રો, હવે આપણે વાત કરીએ જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એની, એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે પણ હવે સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. શનિદેવની કૃપાથી જલ્દી જ તમારા જીવનમાં એક શુભ સમાચાર સાંભળાશે. તમારા અત્યાર સુધીના પ્રયાસો હવે રંગ લાવશે. તમારા દરેક પ્રયત્નોનું પરિણામ હવે મળવાનો સમય આવી ગયો છે અને તમારી ખુશીઓની મર્યાદા નહીં રહે. તમારા બધા કામો જે કોઈને કોઈ કારણથી અટકી ગયા હતા તેઓ હવે શનિદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર પણ તમને મળશે. ધન રાશિવાળા મિત્રો, યાદ રાખો કે હવે તમારા પર શનિદેવની અનંત કૃપા બની રહી છે. ધન સંબંધિત જેટલી પણ સમસ્યાઓ હતી હવે તે ધીરે ધીરે ઓછી થવા લાગી છે. આવકના અનેક નવા માર્ગો તમારા માટે ખુલવાના છે.
તમારી આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થશે અને તમને અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને મોટી સફળતાઓ મળશે. આ બધું શનિદેવની મહેરબાનીથી જ શક્ય બનશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના શ્રેષ્ઠ યોગ બન્યા છે. જીવનમાં આવેલી દરેક મુશ્કેલી હવે દૂર થશે અને નવી આશાઓ સાથે શરૂઆત થશે. શનિદેવના આશીર્વાદથી ધન રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં આવી રહી છે અનંત ખુશીઓ અને સમૃદ્ધિ, જે તમારું જીવન સફળ અને અર્થપૂર્ણ બનાવશે. હવે મિત્રો, જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિ માટે પણ ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળવાના છે. હવે સુધી તમે જે મહેનત કરી છે તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે. આર્થિક સ્થિતિમાં ધીરે ધીરે સુધારો થશે અને જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તેમાં પણ સફળતા મળશે. મિત્રો અને સંબંધોમાં પણ મીઠાશ આવશે. આ રાશિના જાતકોને ધન લાભ, માન સન્માન, અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થશે. પરિવાર અને જીવનસાથીનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીથી તમે દરેક મુશ્કેલ કાર્યને સરળતાથી પૂર્ણ કરી શકો છો. શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ધનની સમસ્યાઓ દૂર થશે અને જે કાર્ય વર્ષોથી અટકાયેલા હતા તે હવે એક એક કરીને પૂર્ણ થવા લાગશે. અને હવે જે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો તમને જાણીને ખુશી થશે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે તમારા પર વરસવાની છે. શનિદેવ તમારાથી અત્યંત પ્રસન્ન છે અને એનો ફળ રૂપે તમારા માન સન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં સતત વૃદ્ધિ થશે. સમાજમાં તમારું માન અને પ્રશંસા વધશે.
સાથે જ શનિદેવના આશીર્વાદથી તમારા માટે નવા અવસરોના દરવાજા ખુલી જશે. આ અવસરો તમારા જીવનમાં પ્રગતિ અને સફળતાની નવી દિશા આપશે. અત્યાર સુધીમાં જે કાર્ય અધૂરા રહ્યા હતા તેઓ હવે સમય સમય પૂર્ણ થવા લાગશે. તમે જે પણ નવું કામ શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. આવક અને ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલી રહે છે. આવકમાં વધારો થશે અને ધન પ્રાપ્તિના યોગ પણ સર્જાઈ રહ્યા છે. ઘર અને વેપારનો માહોલ પણ આનંદદાયક રહેશે અને વેપાર ક્ષેત્રે પણ શુભ પરિણામો મળશે. સામાજિક સ્તરે પણ તમારી છબી મજબૂત બનશે. અચાનક કોઈ મોટો આર્થિક લાભ થવાની શક્યતા છે અને જો તમે કોઈ નવી સંપત્તિ કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળી શકે છે. કુલ મળીને જોઈએ તો ભગવાન શનિદેવની અનંત કૃપા મીન રાશિ પર છે. સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સારો સમય તમારા હાથમાંથી ન સરકી જાય તે પહેલાં તેનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, હવે જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની કૃપા દ્રષ્ટિ તમારી ઉપર રહેશે, જેના કારણે આવકમાં વધારો અને નોકરીમાં પ્રમોશન નક્કી છે. વ્યવસાયમાં અચાનક લાભ થવાની શક્યતાઓ ઊભી થઈ રહી છે. આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને બધા અધૂરા કામો હવે પૂરા થવાની શક્યતા છે. ઘર અને પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. કોઈ મોટી ખુશખબરી મળી શકે છે જે તમારા જીવનને નવી દિશા આપશે. વ્યવસાયમાં અચાનક લાભના યોગ છે અને ધન પ્રાપ્તિના ઘણા અવસરો તમારા દરવાજે ટકોરા મારી રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં આનંદ અને ઉત્સાહ આવી જશે. જો તમે ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો હવે તે યોજના સફળ થવાની શક્યતા છે.
સંતાન પ્રાપ્તિના યોગ પણ સર્જાઈ રહ્યા છે, જે પરિવારમાં વધુ ખુશીઓ લાવશે. મિથુન રાશિવાળા મિત્રો, હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સંતોષ મળશે. આ ઉત્તમ સમયને હાથમાંથી જવા ન દો અને તેનો પૂરો લાભ લો. હવે મિત્રો, જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર વરસવાની છે. મિત્રો, શનિદેવ હવે આપથી ખૂબ પ્રસન્ન છે અને આથી તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તમારા સામાજિક જીવનમાં તમારા કામોની પ્રશંસા કરવામાં આવશે અને આથી તમારો આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. તમે એવા નવા અવસરો મેળવશો જે તમારી સફળતાની દિશામાં મહત્વપૂર્ણ પગથિયું સાબિત થશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા હવે સમયસર પૂરા થશે. તમારી નવી શરૂઆત સફળ રહેશે અને દરેક કામમાં તમારું મનગમતું પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમારા આવકના સ્ત્રોતમાં વધારો થશે. આર્થિક રીતે તમે પહેલાંથી વધુ મજબૂત બનશો અને નવું ધન મેળવવાના ઘણા અવસરો તમારી સામે આવશે. ઘરેલું વાતાવરણ આનંદમય રહેશે અને વેપારમાં પણ પ્રગતિ ચોક્કસ છે. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખાણ અને સફળતા બંને વધશે. તમે અચાનક ધનલાભ મેળવવા લાયક બની રહ્યા છો. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે એ સપનું પૂરું થવાનો સમય આવી ગયો છે. શનિ મહારાજની વિશેષ અનુકંપા મકર રાશિ પર છે. સમય તમારી સંપૂર્ણ તરફેણમાં છે, તો આ સુવર્ણ અવસરને પૂરેપૂરો લાભ લો મિત્રો. હવે મિત્રો, જે નવમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે ખુશીની વાત એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે તમારા પર છે.
આ સમય માત્ર લાભદાયક જ નહીં પણ અત્યંત ફળદાયક સાબિત થવાનો છે. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને બિઝનેસમાં તેજીથી વૃદ્ધિ જોવા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે. જેઓ વિદેશમાં કરિયર બનાવવા માગે છે તેઓ માટે હવે સપનાનું સાકાર થવાનું આરે છે. કન્યા રાશિના મિત્રો, શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. વેપાર વર્ગ માટે હવે બહુ મોટો નફો થવાનો છે. ધનલાભના અનેક નવા મોકા મળશે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. દાંપત્યો માટે પણ શુભ સમાચાર આવી શકે છે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે. પરિવારમાં ખુશહાલી અને પ્રેમનો માહોલ રહેશે. તમારા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ નવી ગાડી કે ઘર કે પ્લોટ લેવા માગે છે તેમના માટે આ સમય અનુકૂળ છે અને તમારી યોજનાઓ સફળ થશે. શનિદેવની કૃપાદ્રષ્ટિ તમારા પર છે અને ખાતરી છે કે તમારી દરેક મનોકામના પૂરી થશે. હવે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક વૃદ્ધિ અને મોટી સફળતાઓ આવી રહી છે, જે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, આગળની રાશિ જાણવા પહેલાં જો તમે હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ પ્રેરણાદાયક અને જ્ઞાનવર્ધક વિડીયો તમારા સુધી સમયસર પહોંચે. ચાલો હવે વાત કરીએ છેલ્લી ભાગ્યશાળી રાશિની, જે એ રાશિ આવે છે મિત્રો, રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો માટે જાણવું જરૂરી છે કે હવે શનિદેવ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના છે. તમે પોતે અનુભવશો કે તમારું જીવન હવે એક નવી દિશામાં આગળ વધી રહ્યું છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ધમાકેદાર લાભ થવાના સંકેત છે. તમે જે યોજનાઓ બનાવી છે તેને અમલમાં મુકાશે, માટે આ સમય ખૂબ જ યોગ્ય છે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા તમારા પગ ચૂમશે.
તમારું કામ હવે તમારી અપેક્ષા કરતાં વધુ ફળ આપશે. તમારું આત્મવિશ્વાસ ઊંચા શિખરે રહેશે અને તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક બને તેમ છે. ખાસ કરીને કારકિર્દી અને કામકાજના ક્ષેત્રે તમારું પ્રદર્શન મજબૂત બનશે. તમારા પ્રયત્નોની સરાહના થશે અને સમાજમાં માન અને સન્માન વધશે. પરિવારમાં ખુશીઓની લહેર દોડશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તમારા માટે અતિશય શુભ છે, કારણ કે શનિદેવની કૃપાથી તમારી મોટાભાગની ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે. માત્ર વિશ્વાસ સાથે આગળ વધો અને આ આનંદને માણો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છે તેમને પણ જલ્દી ખુશખબર મળી શકે છે. તમને જીવનમાં તે બધું જ મળશે જેના માટે તમે હકદાર છો. શુભતા અને ખુશીઓનું વહેણ તમારું જીવન બદલી નાખશે અને શનિદેવની કૃપાથી દરેક પગલે તમને સફળતા મળતી રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.